પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓની ધરપકડ કરી હતી સમગ્ર મામલો નડિયાદ કોર્ટમાં પહોંચ્યો જ્યાં આરોપીઓએ કોર્ટમાં જામીન અરજી કરી હતી ત્યારે સરકારી વકીલ ધવલ આર બારોટની મજબૂત દલીલો ગ્રાહ્ય રાખતા કોર્ટે જામીન અરજીને ફગાવી દીધી લૂંટનો આ બનાવ અમદાવાદ શહેરમાં ભારે ચર્ચાનો વિષય બન્યો હતો આજ રોજ જે આરોપીઓના જામીન નામંજૂર થયા છે તે બનાવની વિગત એવી છે કે મહેમદાવાદ મુકામે સુથારની ખડકી ખાતે આ કામના ફરિયાદી ચંપાબેન હીરાલાલ પાદરિયા જેઓ સિનિયર સિટીઝન બ્યાસી વર્ષની ઉંમરના વયોવૃદ્ધ બાય છે તેઓ એકલા પોતાના ઘરે રહેતા હોય છે તે દરમિયાન આ કામના આરોપી નામે ફર ફરદીન ખાન ફિરોજ ખાન પઠાણ રહેવાસી ખાતરજ દરવાજા બહાર વાલી ખાના ઝુંપડા મેમદાવાદ આ આરોપી તથા અન્ય આરોપી આયુષ કેતુલભાઈ પંચાલ રહેવાસી સુથારની ખડકી મેમદાવાદ આ બંને આરોપીઓ પૈકી જે આરોપી આયુષ પંચાલ છે તે આ કામના જે ફરિયાદી બહેન છે ચંપાબેન તેઓની નજીકમાં સુથારની ખડકી ખાતે જ પડોશમાં રહેતો હોય છે આ આયુષ પંચાલ ખૂબ સારી રીતે જાણતો હોય છે કે આ ફરિયાદી બહેન છે ચંપાબેન છે

ફિરોજ ખાન પઠાણ તથા આયુષ પંચાલ તે બંને જણા આ ફરિયાદી બેન ના ઘરે રાત્રિના સમયે જાય છે અને આરોપી ફરદીન પઠાણ છે તે આ બેન નું રાત્રી સમયે મોઢું દબાવી દે છે અને તેમની ઉપર ચડી બેસે છે અને ત્યારબાદ આ અન્ય આરોપી આયુષ પંચાલ છે તે આ ફરિયાદી બેને સોનાની ચાર બંગડીઓ જે હાથની અંદર પહેરેલી હોય છે તે કાઢી લે છે અને રાત્રિના સમયે લૂંટ કરી અને આ બંને આરોપીઓ ભાગી જાય છે ત્યારબાદ મહેમદાબાદ પોલીસે આ ગુનો દાખલ કરેલ છે અને તે પછી ગણતરીના કલાકોમાં જ સીસીટીવી ફૂટેજના આધારે આ આરોપી ફરદીન ખાન જે અન્ય વિસ્તારમાં રહેતો હોય છે તે આ ખડકીમાં રાત્રિના સમયે અવર કરતો દેખાય છે તેના ઉપર સમગ્ર ગુનો ડિટેક્ટ થાય છે અને આરોપી ફરદીન ખાન પઠાણ તથા આરોપી આયુષ પંચાલને ગણતરીના કલાકોની અંદર જ મહેમદાબાદ પોલીસ અટક કરે છે અને જ્યારે આ બંને આરોપીઓની અટક થાય છે ત્યારે જે ફરિયાદીના જે સોનાની બંગળીઓ હતી ચાર તે બંને આરોપીઓ જોડેથી બબ્બે બંગડીઓ ઓરિજિનલ ફોર્મમાં રિકવર થાય છે આમ આ બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ હોય બંને આરોપીઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય એ બંને આરોપીઓએ નડિયાદની સેશન્સ અદાલતમાં જામીન મેળવવા માટે અરજી કરતા ન્યાયાધીશ મીરાણી સાહેબે આ બંને આરોપીઓની જામીન અરજીને વિસ્તૃતતાથી સાંભળી તેમજ કરવામાં આવી તે પણ ધ્યાને લીધી અને આ બંને આરોપીઓની જામીન અરજી આજરોજ ના મંજૂર કરતો હુકમ ન્યાયાધીશ મીરાણી સાહેબે આજરોજ કરેલો છે